પોલીસની મદદ મળે.
બરાબર.
બંને ગામોમાં દારૂ બંધ થાય એવું ગામ લોકોએ ગામ લેવલે નક્કી કર્યું છે.
બરાબર છે.
હવે આપના જે બીટમાં આવતા હોય એ સ્ટાફ થોડી મદદ કરે અને
આમ તો ખૂબ સારું કહેવાય મેડમ કે આપ આટલો રસ લઈ અને આટલું સારું કામ કરો છો, બરાબર. અમે તો અમારી કામગીરી જે છે કરીએ જ છીએ, બરાબર, પણ આપના તરફથી પણ આટલો સહકાર મળે છે.
એટલે પોલીસ કશું ના કરી કે આમ શું પ્રજાનો સહકાર જરૂરી છે.
હમ હમ બરાબર.
કેમ કે હવે આવડા મોટા ગામોમાં આટલામાં એક પોલીસ શું ખબર રાખે, પણ ગામ આખું ખબર રાખે તો.
અને આપનો સહકાર હશે તો 100% કામગીરી જે છે એના કરતા ત્રણ ગણી કામગીરી થાય.
ત્રણ ગણી થાય.
અમે તો કરીએ જ છીએ, પણ એમાં આપનો સહકાર હશે તો ખૂબ સારું એવું થશે.
એમાં મુખ્ય સમસ્યા એક કેવી છે કે ભાભર પ્રોપરમાંથી જે દારૂ ટાઉનમાંથી જે ગામડામાં સપ્લાય થાય, ઘણા બધા ગામ એવા છે કે સ્વૈચ્છિક રીતે વર્ષોથી અમે બંધ કરેલું છે, ગામની અંદર કોઈ પાડતા નથી કે લાવતા નહીં, પણ અહીંથી જથ્થો જાય છે અને એ જથ્થો 4 વાગે જાય હવારમાં. એ જે પણ ગામની અંદર એનો એક ઠેકેદાર નક્કી કરેલો હોય એને ત્યાં આપે. એમાં મુખ્ય જે પોલીસને મદદ કરવાની છે ને એ હવા હાજના દૂધ ભરાવાના ટાઈમે પેટ્રોલિંગ જે છે એ બધાય ગામોમાં, આ અત્યારે બે ગામ તો મુખ્ય, પણ આજે બધા દૂધ ભરાવા આવે એટલે પછી ઓલો ઠેકેદાર જે છે એ એક ઠેકેદાર લઈને ઊભો રહે. હા.
રામ રામ બંધ હોય ને આ આપી આપી જતા.
આમ તો જો કે અમે તો જનરલી કેવું કરીએ છીએ કે લગભગ અર્લી મોર્નિંગ જ અમારી રેડ હોય છે અને અમારા પીઆઈ એ બાબતમાં ખૂબ સારું.
આ તો
ઇવન એક વખત આ સાહેબને જણાવતા મને ખરેખર આનંદ થાય કે અમે અર્લી મોર્નિંગ સવારમાં આવેલા હતા.
80 લીટર જેટલો આપણે નાશ
હું જાતે આવેલી હતી ભાભર ટાઉનમાં, કદાચ આમાંથી કોઈ હશે તો ખ્યાલ હશે, હું જાતે હતી અને અમે જેટલા ઘરમાં હતું ને જે ચાલુ એ બધું એક સાથે નાશ જ કરી દીધું હતું, વોશનો નાશ તમામ. તે દિવસે તે દિવસે તો અમે 400 લીટર ઉપર નાશ કર્યો હતો વોશનો.
80 લીટર જેટલો
પણ ફરી પાછું એ લોકો હવે ક્યાંથી બધું એ લાવી આવે છે ને એ બહુ પણ એ જો કે થોડો ચિંતાનો વિષય પણ છે, પણ એ બાબતે આપણે થોડું એકદમ સંકલન સાથે ચાલવું પડશે.
એમાં શું પ્રોપર ભાભરની ટાઉનની સીટ એ તૂટે ને તો ગામડામાં પહોંચી વળશે.
આપ સાહેબને અમારી એટલી અપીલ છે સાહેબ કે એક પોલીસ તરીકે અને મારું ડિવિઝન છે, બરાબર, ભાભર અમારા ડિવિઝનમાં પડે છે.
ગામડામાં તો અમે કદાચ
અમારા પીઆઈ ખૂબ એ બાબતમાં સતર્ક જ છે, પણ આપ તરફથી અમે એટલી અપેક્ષા રાખીએ કે જ્યારે કોઈ પણ આવું કોઈ તમને ખ્યાલ આવે છે ગામ લોકોને કે એમને આપના તરફથી સંદેશ જાય કે કોઈ એમને દેખાય છે કે ચાલો આ વ્યક્તિ વેચવા માટે આવેલો છે કે કંઈ પણ, તો ભલે એમને આપણે ક્યાંય કોઈ જગ્યાએ નામ કે કશું જ નહીં, પણ અમને જાણ થઈ જાય ને.
એ થઈ જશે.
બરાબર, એ બાબતે અમને બાતમી મળે ને.
જાણ થઈ જશે.
સપ્લાય થાય.
અચ્છા, એટલે અમને બાતમી મળશે તો 100%
ના, ના, એ તમને ડિટેલ સાથે મોકલે.
હા, બસ અમારા તરફથી 100% એક્શન લેવાય.
એવું નહીં સાહેબ, કેવું છે કે અત્યારે આ લોકો કહે છે, પણ જ્યારે ખરેખર એમને અમને મદદ કરવાની હશે ને તો નહીં કે, એટલે હું બધાને
ના, પણ હવે તો ગામે નક્કી કર્યું છે ને એટલે કરશે.
ભાઈ જુઓ, તમાર નહીં, તમને બધાને મારી એક જ રિક્વેસ્ટ છે કે તમે જેવી અત્યારે રજૂઆત કરવા આવે છે ને એટલો જ સપોર્ટ પોલીસને કરો. તમે જેને જોવો ને તો જુઓ, તમારું નામ ક્યાંય નહીં આવે.
એમાં છે ને, જનરલી કેવું હોય છે?
પણ તમે ખાલી અમને રજૂઆત કરો.
અને નામ આવે તો શું, ભલે ના આવે નામ.
એમાં જનરલી કેવું હોય છે કે અત્યારે તમે બધા
દારૂ
ના ના, સાંભળો, એમાં કેવું હોય છે કે અત્યારે બધા છે ને
302માં નામ આવું.
એક ગામમાં 8-10 હજાર ઉતારતા હોય, આખું ગામ તો હોય ના.
સાંભળો, મારી વાત તમે સાંભળો.
10,000 આખા ગામની પથારી ફેરવતા હોય.
અત્યારે કેવું થાય છે કે જ્યારે અહીંયા આવે છે ને ત્યારે એક સાથે 10-15 હોય છે ને, એટલે એમાં વ્યક્તિગત નથી થતું. પણ પછી જ્યારે એક વ્યક્તિ ઉપર આવતું હોય છે ને ત્યારે એને એવું લાગે છે, અને અમને આવા અનુભવ થયેલા હોય છે.
હા, કે ભાઈ મારો
મને હમણાં 2 દિવસ પહેલા તે માણસો મળ્યા હતા, એ લોકો મને પર્સનલ મળવા આવ્યા ને, 10-15 નું જૂથ હોય એટલે ત્યારે વાંધો નહીં. પણ જ્યારે અમે રેડ કરી અને અમારે ખરેખર હકીકતે જ્યારે પંચની કે જરૂર પડે છે કે એમને પૂછીએ ને ત્યારે એ વ્યક્તિ ત્યાં હાજર નથી રહેતા, તકલીફ આ પડે છે. એટલે આપ એવું ન વિચારો કે ભાઈ મારું નામ આવશે કે, અને કદાચ પંચમાં રહેશો તો તમારી આપણે બધાની સહિયારી જવાબદારી છે.
આ તો એમ જ થાય.
હા, અને કદાચ તમે બાતમી આપશો તો એવું નથી કે તમારું નામ એમાં કે
અને આ તો સારું કામ છે ને આમાં ક્યાં?
હા, આપણે એનાથી 5-25 ઘર, 5-25 માણસોને બચાવી શકતો, તેનાથી ઉત્તમ બીજી કોઈ વસ્તુ છે જ નહીં દુનિયામાં. અમે અમારું કામ કરીએ અને આપનો સહકાર.
હવે મેડમ કેવું છે કે હવે આ બધું જે છે ને રાષ્ટ્ર માટે બહુ આવનાર સમય માટે એક ચેલેન્જ છે. એ ચેલેન્જ એ છે કે આ લોકો જે દારૂ જે પીએ, દારૂ, અફીણ, ગોળીઓ, હવે દારૂ કરતા પણ અત્યારે મેડિકલ નશો વધી ગયો છે. એટલે જેટલા મેડિકલ છે ને, આ દારૂની થેલી 50 રૂપિયાની આવે, મેડિકલમાં ગોળી 13 રૂપિયાની આવે. એટલે એને 50 રૂપિયામાં તો 3, 4, 5 આવે. અને એ ગોળીનું સેવન કરે ને એટલે એની દુર્ગંધ ના આવે, કઈ ના આવે. જેટલું દારૂની સ્ટ્રિક્ટ થાય એટલું એટલું મેડિકલ નશો પણ.
આપ સાહેબને જણાવી દઉં કે અમારું એની પણ ડ્રાઈવ આવે છે અને અમે હકીકતે અમારા એસપી સાહેબ ખૂબ એ બાબતે ચિંતિત છે અને જાગૃત છે. અત્યારે વચ્ચે બધી જગ્યાએ આપણે મેડિકલ ઉપર તમામ જગ્યાએ રેડ કરેલી અને ખાસું એવું બધું
ડ્રગ્સના ઇન્જેક્શન,
જે તમે કોઈ ભાભર હબ કરાય.
હા, ના.
પણ પ્રશ્ન ક્યાં આવીને અટકે છે કે જ્યારે આવી વસ્તુ માનો કે અમારા પોલીસ રેડ કરવા જાય છે ને, એટલે જે એક મેડિકલ ઉપર અમે પહોંચીએ, કારણ કે અમારી પાસે લિમિટેડ માણસો એટલે બીજી ફટાફટ બંધ થઈ જાય, પછી એ 10 દિવસ ખોલે છે અથવા તો એ ત્યાંથી આડાઅવળું કરી દે.
બીજી ફટાફટ બંધ.
તો અમારે કેવું થાય કે માનો કે કદાચ આજે અમે કરીએ છીએ તો આજે અમે એક રેડ કર્યા પછી અમારે કાં તો વચ્ચે ટાઈમ લેવો પડે અને કાં પછી અમારે અચાનક એવી રીતે કરવું પડે. પણ એ વસ્તુ શક્ય એટલે ના બને કારણ કે એમને ખબર પડી ગઈ હોય છે કે પોલીસ આમાં રેડ કરે છે.
એટલે પણ એમાં તમે જેટલા બાબર મેડિકલ છે ને એટલાને વોર્નિંગ આપી અને આ બાબતમાં એ નિકાલ કરી નાખે એવું, નહીં તો પછી શું થાય કે ભાભર પોલીસ તો કરે ના કરે તો બહારની પોલીસ નું કે કરવું પડે.
ના, એ તો વસ્તુ એ તો આપણે કરીએ જ છીએ.
બાબર પોલીસે હું
એમાં આપ સાહેબની અમારે એ સહકાર જોશે કે આપ આપના માણસો આપને માને છે, બરાબર છે? આપ એમને જણાવો, માનો કે એ વ્યક્તિ જાય છે, હું તમને એક સિમ્પલ ઉદાહરણ આપું કે તમે કોઈ ગયા, બરાબર, હવે તમને તો કોઈ ઓળખતું નહીં કે કોઈ એવું તો જાણતું નહીં કે આ વ્યક્તિ પોલીસમાંથી, તમે જાઓ છો અને તમને માનો કે એવી કોઈ દવા મળે છે તો અમને સીધી જાણ કરો,
હા, એ બરોબર.
તો અમે સીધી એક્શન એની ઉપર લઈએ, અમારા તરફથી ત્વરિત એક્શન એની જવાબદારી અમારી.
એવિડન્સ તો જોવે ને એમને.
હા. અને અમને અને
આપણે ગ્રાહક મેળવા પડે.
દારૂ કરતા નશો થાય ને, ડ્રગ્સ નું ઇન્જેક્શન, ગોળીઓ અલગ અલગ પ્રકારની આવે. પાછું ઓલું સિર્ફ છોકરા પીયા, 10 10 12 12 વર્ષના છોકરા ભણવા આવે ને એ બધા મેડિકલમાં શું કહેવાય એટલે સિરપ.
કોફ ડેરી ના આવે.
હે, હા, એ હા હા હા
કફ સિરપ આવે છે.
સિરપ ને ગોળી દે.
એટલે આપ થોડા જ્યારે સજાગ બનશો ને આપનો સહકાર મળશે ને તો આપણે સહિયારું ખૂબ સારું કામ કરી
અરે મેં મેં કીધું ને કે પછી આમની જે પ્રજા છે એ રાષ્ટ્ર માટે તો કુપોષણ, પછી વ્યસની, પછી બધી પ્રકારની એક લો લો આખો પરિવાર ઓલો થાય
અને આપણે પાછું એવું છે અત્યારે કે બંને સરહદ લાગે છે. આપ જે જોઈએ તો આંતરરાજ્ય છે અને આંતરરાષ્ટ્રીય છે, એટલે આપણે થોડું એ બાબતે વધારે સજાગ રહેવું પડે, કારણ કે કોઈ વ્યક્તિ અહીંયાથી ગુનો કરીને તરત સરહદ પાર જતો રહે તો બીજા રાજ્યમાં જતો રહે તો ત્યાં પછી આપણી એક લિમિટેશન આવી જતી હોય છે. એટલે અમારા સાહેબ ખૂબ આ બાબતે ચિંતિત છે અત્યારે.
આ તો ગામ બહાર નીકળે કેમ નથી આ
એટલે સાહેબની પણ આવી જ સૂચના છે કે આપણે આ બાબતે પ્રોપર કામ
આ તો રોડ ઉપર પડ્યા ના હોય ને એટલી જ વાત છે.
અને છેલ્લા 2 મહિનાની અંદર
એક બે વરઘોડો કાઢો તો આખા તાલુકામાં શાંતિ પડી જાય.
વર્ષે પડી જાય છે.
બે બુટલેગર એક આધો બુટલેગર એક આધો બુટલેગર અને એક બે જણા પીવા વાળા, આ એને જાહેરમાં પોલીસ અપમાનિત કરીને એને વરઘોડો એક ટાઈપનું ઓલું કરે ને તો એ 500 ઉપર એની અસર પડશે કે આપણી આ દશા થાય.
એક એક મિનિટ સાંભળો.
આખા વિસ્તાર.
અને આપણે તો હોય તો જ કરવાનું છે.
મોટી અસર.
એને દારૂ પીધું હોય તો જ કાઢવાનો છે, એને દારૂ વેચાતા પકડાનો હોય તો જ કાઢવાનો. આપણે કઈ ખોટું કરવાનું નથી.
બરાબર છે, હા, આપણે
પણ એક બે ઘટનાઓ થાય ને તો તમારે 80% તમારે પોલીસનું કામ પતી જાય છે. કેમ કે ઓલા એને ખબર બજારમાં મારું
સાહેબ, આ મોબાઈલ વાયરસ છે એટલે તરત જ વાયરસ થઈ જાય.
હા.
એટલે બધી ખબર પડી જાય.
આ બધે ફોટો થાય એનો ઓલા પેલાથી.
બરાબર છે. અને અમારા સાહેબ તો એટલી હતી કે એમને છે ને ઓપરેશન સુદર્શન સાહેબ ચાલુ કર્યું છે કે ખબર ના પડે અને ડ્રોન થી અમે તપાસ કરીએ છીએ, પોલીસની જવાની જરૂર નહીં, ડ્રોન થી એ તપાસ કરી લઈએ છીએ કે ચાલો આ જગ્યાએ છે અને અમને ખબર પડી છે એટલે અમારી પોલીસ પહોંચી ગઈ, એટલે અમને એનો એવિડન્સ પણ મળી રહે અને અમે એમને પકડી પણ શકીએ છીએ.
ઈરી છે ભાભર શહેરમાં જરૂર છે.
હા.
એટલે એ બાબતે 100% અમારા તરફથી કામગીરી થશે એ ખાતરી. અમારા પીઆઈ અહીંયા જ બેઠા છે. તમારી સામે જ એમને સૂચના આપી
ગામડા તો સાહેબ બે મરી જાય પોલીસ.
ગામડા તો વાંધો નહીં આવે.
એટલે આપણે ચૌધરી સાહેબ આ બાબતે ખાસ કરીને ટાઉન ઉપર પણ થોડી પકડ રાખો અને આસપાસમાં આપ કામ કરો છો, મને મારી સામે આંકડા છે જ કે અમે ખાસા એવા લગભગ આમ જોઈએ ને તો લાખોની સંખ્યામાં લાખો રૂપિયાનો અત્યારે દારૂનો નાશ પણ છેલ્લા 3 મહિનામાં કરેલ છે અને ડ્રગ્સ બાબતે પણ અમારી એવી કામગીરી.
એમાં શું છે, તમારો જે સ્ટાફ છે ને ફિલ્ડ સ્ટાફ, એને અમુક ટાઈમે ચેન્જ કરવો. ધારો કે ટાઉન વાળા છે એને રૂરલમાં મૂકે, રૂરલ વાળા ટાઉનમાં ચેન્જ, તો શું છે ભાઈબંધી ના થઈ જાય. આ શું છે પેલા વચ્ચેની જે ભાઈબંધીની ચેનલ તોડવી પડે, એ જ બધા મેસેજ પેલા કરી દે. અને એમાં જે ટાઉનમાં છે ને એ થોડાક વિશ્વાસુ તમારા સીધા
ના, નહીં, મેં ટાઉનના બે ભાગ કર્યા ખાલી આના માટે કે આપણે ટાઉનમાં સદંતર સદંતર બંધ થઈ જાય
એ બાબતે પણ અમારા પીઆઈ એક્શન કીધેલું છે કે બે ભાગ કરીને અલગ અલગ
ચેન્જિંગ ચેન્જિંગ થાય ને.
સાહેબ, તમારે તો કદાચ હોય ના, પણ અમે તો આ મોબાઈલમાં જોવા છે કે હપ્તા સિસ્ટમ, હપ્તા સિસ્ટમ ઈ જોવા છે કે આર્યું ક્યાંય ના થાય બસ.
હું છે ને ટાઉનમાં તો જાતે રેડ કરું.
આ તો કેવું છે, એ તો એક
આ અમે આ મોબાઈલમાં જોવા છે.
એ તો કેવું છે ખબર છે, પોલીસને ખોટે ખોટી નજરેલી છે.
અને પોલીસથી ડરે તો છે જ એ લોકો, ખબર જ છે કે હવે આપણી ઉપર કેસ થશે ને એટલે પછી એ આવી વાહિયાત અને અમુક વાતો ચાલુ કરી દે કે ભાઈ આમ કરીને પોલીસનું મોરલ તોડો, લોકોનું મોરલ તોડો.
નહીં આ
એમને હપ્તા હપ્તા લે એનું કોઈ એવિડન્સ નહીં, પણ વેચાય એવિડન્સ છે.
હા, પણ એ બાબતે આપણે વસ્તુ કેવી છે કે ખબર હોય
આખા ગામમાં વિરોધ કરવા વાળા 10 જ જણા છે. આખા ગામમાં અબાડામાં વિરોધ કરવા વાળા દારૂનો 10 જણા છે, એ પાડવા વાળા રહ્યા જ છે. પીવા વાળા લોકો નથી સપોર્ટ પેલા. એનો શું એમનો ધંધો રોજગાર ભાગી પડવા માટે કરી અને 10 જ જણા ગામમાં હામાં થાય છે એમ.
ના, પણ એ તો આવશો જ.
એટલે એમનો આપણો સપોર્ટ
95% ગામ ઓલું હોય ને તો 10% કોઈ પરવાય ના કરાય અને અહીંયા માટે કોઈ સરેન્ડર
એટલે અમે બધા સપોર્ટમાં જ છે. ના, ના, એમના એ કઈ જગ્યાએ દારૂ વેચે છે ને આપણા પોલીસને અંગાથે રાખી લોકેશન આપશે આપણે.
લોકેશન આપી દેવાનું.
તમારા તરફથી આટલો સહકાર હોય કે તમે એમને બાતમી આપો, પંચ તરીકે સાથે રહો એટલે આપણે તમામ કામગીરી
અમે લોકેશન આપશે. અમે 10 જણા પોલીસની રૂબરૂ કે આ માણસ અમારું માનતો નથી અને આ દારૂ વેચે છે.
અને બીજા રાજકીય આગેવાનો
અમે 10 જણા જાશે હંગાથે.
થાય તો ખૂબ સારું.
પોલીસ કાર્યવાહી કરતી હોય ને તો બધા કોઈનું ઉપરાણું ના લેવાનું.
એ સાહેબ એનું અમે
આપણે સોગંદ લીધી નહીં કરવાની.
સરપંચ સાહેબ, આપણા ગામમાં અબાડામાંથી કોઈ દારૂડિયો પકડાય કે દારૂ વેચવા વાળો પકડાય એને છોડાવવા વાળો આવે એના માથે ગુનો પેલો સાહેબ દાખલ કરવાનો.
તો છોડાવવા નહીં આવે.
અને તમને પીધેલો પકડાય તોય એમને જણાવો, અમે તો પીધેલાનો કેસ કરી દઈએ.
ના,
એવું નથી કે વેચે એની ઉપર જ કેસ થાય.
ના, ના, પીધેલા ઉપર કરવાનો. ના, ના, પીધેલા ઉપર કરવાનો.
તમને માનો કે કોઈ પીધેલો મળી જાય છે તો અમને બતાવી દો.
વેચેલા વેચેલા તો શું કે અમદાવાદ પીને આવ્યો તો આપણે ક્યાં લાવવું પડે?
112 ને ફોન કરતો આવી લઈ જશે. એની માંથી કેસ
પીધીને તો તું આવ્યો ને.
હા, બસ મેઇન વસ્તુ એ છે.
અને એના જે આગેવાનો છે ને એમને લાગુ પડે છે કે એમને કોઈ છોડાવવા માટે ફોન નહીં કરવાનો.
હા, એટલે એ તો કીધું ને કે ભાઈ કોઈ રાજકીય આગેવાનો આ બાબતમાં ના આવવાનું એમ.
ના આવવું જોઈએ.
બરાબર છે. એટલે પછી એવી ભલામણી ના ચાલે.
ના, ના ચાલે.
ભલામણ હશે તો પછી એ રહેશે નહીં, એ પેલી.
ના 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 ચાલે. બે બે બાબત ના હોય.
અમે ગામ લોકો જઈને દારૂ પકડાવતા હોય, આગેવાનો છોડાવી નાખ્યા હોય, આવો પ્રશ્ન બનતો હોય છે.
આપો, લાવો, આપો.
સરપંચ.